Diamond નગરી surat ને ડાયમંડના ઉદ્યોગની હાલત છેલ્લા કેટલાક વર્ષોથી ખરાબ થઈ ચૂકી છે, જેના કારણે ડાયમંડ કર્મચારીઓની હાલત તો કફોડી બની જ છે, સાથે જ ડાયમંડ સાથે સંકળાયેલા કારોબારીઓની પણ હાલત ખરાબ થઈ છે. પણ સરકાર એની પાછળ કોઈ ઠોસ કદમ નથી ઉઠાવતી. દિનેશભાઈ નાવડિયા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન છે અમારી સાથે, એની સાથે વાત કરી. દિનેશભાઈ, કેટલાક સમયથી આ ડાયમંડની પરિસ્થિતિ છે અને ડાયમંડ માટે આ શહેર ખૂબ પ્રખ્યાત હતું, શું હાલત છે હાલ?
કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિ પછી, એટલે બે હજાર વીસ એકવીસથી ધીરે ધીરે ડાયમંડ માર્કેટ ડાઉન થતું ગયું. એટલા વર્ષોના અનુભવના આધાર ઉપર હું ચોક્કસ કહી શકું કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં મંદીનો માહોલ હોય, પરંતુ બેથી ત્રણ મહિના હોય, પરંતુ આ કન્ટિન્યુટી છેલ્લા ત્રણ વર્ષથી, એના ચોથું વર્ષ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. ઇન્ટરનેશનલ માર્કેટની અંદર ખાસ કરીને રશિયા અને યુક્રેનના યુદ્ધની અસર, જી સેવન દેશો દ્વારા રશિયા ઉપર લાદવામાં આવેલા બેન્ડ, અમેરિકાની અંદર ફુગાવાનો દર હાઈ અને સાથે ઇઝરાયલ, પેલેસ્ટાઇન, લેબનીઝ સાથેના યુદ્ધો, આ બધા જ વૈશ્વિક વાતાવરણ ખરાબ હોવાના કારણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જે cut and polish diamond Surat શહેર અથવા ગુજરાતમાં થતા હતા, એની વૈશ્વિક સ્તર ઉપર ડિમાન્ડ અત્યારે ઓછી થતી ગઈ અને સાથે સાથે રેપોપોટે પણ કન્ટિન્યુટી છેલ્લા પંદર દિવસની અંદર જાડી સાઈડ એટલે સોલિટેડ ડાયમંડની અંદર અગાઉ તો પંદર વીસ ટકાનો ઘટાડો કરેલો છે, પરંતુ હમણાં બે વીકની અંદર એમની પંદર ટકા જેવો પાછો ડાયમંડ સોલિટેડ ડાયમંડની અંદર ઘટાડો કર્યો. આના કારણે લોકોની અંદર જે સ્થિરતા જળવાઈ રહી ડાયમંડની પ્રાઇઝની, એ સ્થિરતા નહીં જળવાના કારણે લોકો ડાયમંડ પરચેજ નથી કરતા અને એની સીધી અસર રત્ન કલાકારની સાથે સાથે હવે ડાયમંડ માલ ફેક્ટરીના માલિકોને પણ અસર દેખાવા માંડી છે. અને હું ચોક્કસ કહી શકું કે સીવીડી અને એસટીએચપી ડાયમંડ ન હોત તો આજે ગુજરાતની અંદર રમખાણો ફાટી નીકળ્યો હોત. અત્યારે રોજીરોટી મળી રહે છે, પરંતુ એની ઇન્કમ ઓફ સોર્સિસ જે પાંત્રીસ ચાલીસ હજારના પગારો જે રત્ન કલાકારના થતા હતા, પણ આ મંદીના માહોલની અંદર રત્ન કલાકાર વધારે બેકાર ન થાય છતાં લોકો લોસ કરીને પણ રત્ન કલાકારોનું કામ આપી રહ્યા છે અને એના કારણે એમની જે આમદાની છે એની અંદર વીસથી પચીસ હજાર રૂપિયા એટલે પંદર હજાર રૂપિયા જેવી આમદાની એમની ઘટી છે. આ બધા જ પરિબળો બંને આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા બંને લોકોને અત્યારે પ્રોબ્લેમેટિક ખૂબ અત્યારે અત્યારે વધારી રહ્યા છે.
કેટલાક રત્ન કલાકારો સુસાઇડો કરીએ છે આના કારણે, કારણ કે સુસાઇડના કિસ્સાઓ પણ ખૂબ વધી રહ્યા છે. કોઈ આંકડો ખરો અને આ મંદી ક્યારે દૂર થશે?
વૈશ્વિક સ્તર ઉપર અમેરિકાની અંદર નાણાકીય પરિસ્થિતિ અથવા ફુગાવાનો દર ઓછો થાય, ત્યાં ટ્રમ્પ આવ્યા પછી વીસ જાન્યુઆરી ચાર્જ સંભાળ્યા પછી અમેરિકાની ઇકોનોમિકમાં જો પરિવર્તન આવે, કારણ કે પંચોતેર ટકા કન્ઝપ્શન એકલું અમેરિકામાં છે અને અત્યારે અપેક્ષા સાથે લોકો બેઠા છે કે ટ્રમ્પ આવતા થોડી અમેરિકાની ઇકોનોમિકની અંદર કંઈક સવલાટ આવશે અને કંઈક સુધરશે. સુસાઇડની વાત જે આપણે કરી, અત્યાર સુધી પોલીસના રેકોર્ડ ઉપર એફઆરઆઈની અંદર જે નોંધાણી છે એમાં ત્રણ રત્ન કલાકારોએ આર્થિક સંકળામણના કારણે સુસાઇડ કર્યું હોય એવું પોલીસના ચોપડે અત્યારે નોંધાયેલું છે.
કહેવાય રહ્યું તો આંકડો તો બહુ મોટો છે, ભલે પોલીસના ચોપડે ના નોંધાયો હોય.
અલગ અલગ સંસ્થાઓ દ્વારા બધા દાવાઓ થતા હોય છે, પણ આ દાવાઓ કરતી વખતે એની વિશ્વસનીયતા કેટલી છે એ પણ જોવાની જરૂર છે. આજે હું કોઈ પણ પ્રકારના સ્ટેટમેન્ટ આપી દઉં કે ભાઈ આમ થઈ ગયું તેમ થઈ ગયું, પણ રિયાલિટી કંઈક જુદી હોય ગ્રાઉન્ડ ઉપર. અને રત્ન કલાકારો સુરત શહેરની અંદર જ્યારે એંસી ટકા વરાછા, કતારગામ, વેડ રોડની અંદર રત્ન કલાકારો પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હોય, ફેમિલી સાથે રહેતા હોય, ત્યારે આ ઘરની અંદર કોઈ પણ ઘટના બને તો એ રત્ન કલાકારના નામે જ પ્રિન્ટ મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર એનો ઉલ્લેખ થતો હોય છે. એનો મતલબ નથી કે મંદીના કારણે આવું કોઈ અઘટિત એની પગલાં ભર્યા હોય.
તો જે મંદી ત્રણ વર્ષથી ચાલી રહી છે તો એનેથી નુકસાનનો આંકડો કેટલો, કેટલા કરોડોનો નુકસાન, કોઈ આંકડો એમ જાણી શકાય ખરો?
બહુ મુશ્કેલ છે આ આંકડો કેલ્ક્યુલેશન કરતા, પરંતુ હું ચોક્કસ કહી શકું કે જે પ્રમાણે પ્રાઇસની અંદર ત્રીસથી પાંત્રીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે, એના કારણે લોકોની જે કેપિટલ મૂડી હોય એની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે.
તો હવે જો યુદ્ધ સમજી લો કે બંધ નહીં થાય અને ટ્રમ્પના આવ્યા પછી જો અમેરિકાના હાલાત નહીં સુધરે તો પરિસ્થિતિ કેવી હશે?
આની કરતાં વધારે ખરાબ ન થાય એ તો હું ચોક્કસ માનું છું, કારણ કે આજે એક લેવલ આવી ગયું છે. આ લેવલ કરતાં ડાઉન જાય એવું હું નથી માનતો, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઇન્ડસ્ટ્રી કામ કરી રહી છે.
આનેથી ડાઉન નહીં જાય એના કોઈ કારણ ખરા દિનેશભાઈ?
કારણ કે આ છેલ્લા ત્રણ વર્ષનું જે વાતાવરણ છે એમાં કોઈ વધારે બગાડ નથી થયો, એમાં કંઈક સુધર સુધરતું હોય વૈશ્વિક સ્તર ઉપર વાતાવરણ એવું અત્યારે દેખાઈ રહ્યું છે. જો આ જ વાતાવરણની અંદર વધારે ખરાબો અથવા બગાડ થયો હોય અથવા બગડતું વાતાવરણ હોય વૈશ્વિક સ્તર ઉપર, પણ છેલ્લા એક વર્ષની બે દોઢ એક વર્ષની અંદર જો આપણે સર્વે કરીએ તો એવી કોઈ બીજી અઘટિત ઘટનાઓ કે કુદરતી ઘટનાઓ કે માનવ સર્જિત ઘટનાઓ એવી કોઈ ઘટનાઓ નથી બની કે જેના કારણે માર્કેટ વૈશ્વિક સ્તર ઉપર ડાઉન જાય.
એક બીજી વસ્તુ એ છે કે લેબગ્રોન ડાયમંડ આવવાથી સુરતમાં તૈયાર થતા ડાયમંડની વિશ્વસનીયતા વિશ્વમાં ઘટી છે. કેમ કે એની ઓળખાણ કરવી બહુ મુશ્કેલ છે કે ઓરિજિનલ ડાયમંડ કયો છે અને લેબગ્રોન ડાયમંડ કયો છે, એમાં કેટલી તથ્ય છે?
હું એ વાત સાથે સહમત નથી, કારણ કે આજે દરેક જગ્યાએ મશીનો આઈડેન્ટિફાય કરવા માટેના નેચરલ ડાયમંડ છે કે લેબ ડાયમંડ છે એના ટેસ્ટિંગ મશીનો ઓલરેડી આવી ગયા છે.
વૈશ્વિક સ્તર ઉપર આઈજીઆઈ, જીઆઈ, એચઆરડી, આઈડીઆઈ આ રેકોગ્નાઇઝ લેબો છે. એ લેબની અંદર પણ આના સર્ટિફિકેશન થતા હોય અને આજે જ્યારે લોકો પરચેજ કરતા હોય છે ત્યારે જે સર્ટિફિકેશન માગે છે એ ખૂબ જ વ્યાજબી છે, કારણ કે આ સર્ટિફિકેશનના કારણે કોઈ વ્યક્તિ કોઈની સાથે ચીટિંગ કરે એવું નથી બનતું.
તો ત્રણ વર્ષથી મંદી છે, તો ત્રણ વર્ષથી આપ કહો છો નુકસાન પર ત્રીસથી પાંત્રીસ ટકાની તો મંદી જ આવી જ ગઈ છે, સોમાંથી ત્રીસ પાંત્રીસ ટકાની કાપ થયો છે. તો હવે આટલું ને આટલું ચાલશે તો નુકસાન તો કહેવાય છે ને, પછી સરકારની પાસે તો કોઈ આ ધંધા માટે ઓગારે માટે કંઈ ખરું?
સરકારના હાથમાં કાંઈ છે જ નહીં. જ્યારે પણ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરે કંઈ પણ માગ્યું છે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં, તે સરકાર હર હંમેશા પોઝિટિવ રહી છે. પરંતુ હું ચોક્કસ કહું કે રત્ન કલાકારો માટે સરકારે જે કંઈ યુનિયન દ્વારા માગણી થઈ રહી છે એની પર વિચારવાની જરૂર છે.
મંદીથી ડાયમંડ ઉદ્યોગપતિઓને લોસ કેવો, કેમ કે ફેક્ટરીઓ કહેવાય રહ્યો છે નાની નાની ફેક્ટરીઓ તો બંધ થઈ રહી છે સુરતમાં, મોટી ફેક્ટરીઓ ચાલુ છે અને ભંગારમાં મશીનો પણ મળી આવી હતી ભૂતકાળમાં, એ વાત છે.
મંદીના માહોલની અંદર આવા બધા નાના નાના ઇસ્યુઓ સામે આવતા હોય છે, પરંતુ ઘણા કારખાનાઓની અંદર અપગ્રેડેશન થતું હોય છે. સતત પાંચ વર્ષ સુધી જો ઘંટીનું કન્ટિન્યુટી કોઈ કરે તો એમાં વાઇબ્રેશન આવતું હોય છે અને એની અંદર કટ એન્ડ પોલિશ કરવું પણ અઘરું થતું હોય છે. સાથે તેજીના માહોલના અંદર લાભ લેવા માટે સ્કિલ બેઝ વર્કરો પોતાના ઘરની અંદર એક બે ઘંટી મૂકતા હોય છે, કારણ કે એને પગાર કરતાં વધારે એમાં વળતર મળતું હોય છે. પણ મંદીના માહોલની અંદર એ લોકો આ કામ કરી શકતા નથી. આવી ઘંટીઓ જે પાંચ દસ વર્ષથી યુઝ થઈ ગયેલી આવી ઘંટીઓ દર વર્ષે ભંગારમાં જતી હોય છે અને એનું રિસાયકલિંગ થઈ નવી પાછી ઘંટીઓ માર્કેટમાં આવતી હોય છે. પરંતુ મંદીના નામે જે કાંઈ પિક્ચર ફોટોગ્રાફ સામે આવતા હોય છે એનું જે ટાઇટલ આપવામાં આવે છે એ ટાઇટલ ખૂબ ખરાબ છે ઇન્ડસ્ટ્રી માટે. અને જે કોઈ લોકો આ ટાઇટલ આપતા હોય છે એને નમ્ર વિનંતી, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા ટાઇટલ આપતા થોડા વિચારો.
દિનેશભાઈ, અંતિમ પ્રશ્ન એ છે કે સોસાયટીની વાત કરીએ તો આપ કહો છો કે માત્ર ત્રણ જણાની ઓફિશિયલી સુસાઇડ પોલીસના ચોપડે નોંધાઈ છે, રત્ન કલાકાર છે, તો બેરોજગાર કેટલા થયા છે આ મંદીના કારણે? ત્રીસ પાંત્રીસ ટકાનો જો કાપ છે તો બેરોજગાર થયા છે કે કેમ?
બેરોજગારીનો રેશિયો નથી, કારણ કે એની સામે એસટી અને સીવીડી ડાયમંડ ખૂબ એસટીએચપી ડાયમંડ અને સીવીડી ડાયમંડનું મેન્યુફેક્ચરિંગ આજે પાસઠ ટકા જેટલું અત્યારે પ્રોડક્શન થઈ રહ્યું છે, પરંતુ એને ઇન્કમને સોર્સિસની અંદર ચોક્કસ ઘટાડો થયો છે, એ વાત સાથે હું સહમત છું.
ઇન્કમ ઘટી છે, બેરોજગારી નથી.
ના, ચોક્કસ બેરોજગારી નથી, ઇન્કમ ઘટી છે.
તો બિલકુલ દિનેશભાઈ નાવડિયા જે આઈડીઆઈ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ છે એના ચેરમેન છે, આપણી સાથે સુરતના ડાયમંડની શું પરિસ્થિતિ છે એ તમામ પ્રશ્નોના જવાબ આપ્યા હતા અને સાથે બે મહત્વપૂર્ણ જે વાત કરી છે, ત્રણ મહત્વપૂર્ણ કહી શકાય. જો અમેરિકામાં ટ્રમ્પ ફરીથી રાષ્ટ્રપતિ જ્યારે ચાર્જ લેશે અને અમેરિકાની જો હાલત સુધરશે તો સુરતના ડાયમંડની જે છે એ હાલત સુધરવાની છે. બીજી વસ્તુ કે સોસાયટીઓની જે વાત છે કે રત્ન કલાકારો બેરોજગાર થઈ ગયા છે, મંદીના કારણે સુસાઇડ કરી રહ્યા છે, એ વાતને પણ રદિયો આપ્યો છે, કારણ કે કહી રહ્યા છે ઓફિશિયલી માત્ર ત્રણ રત્ન કલાકારો આર્થિક સંક્રમણને કારણે સુસાઇડ કર્યું છે. બીજી વસ્તુ બેરોજગારીની જો આપણે વાત કરીએ, બેરોજગારીને લઈને કહી રહ્યા છે કે રત્ન કલાકારોની ઇન્કમ ઘટી છે પણ બેરોજગાર નથી થયા છે. તો surat શહેરના જે diamond industry છે એને લઈને શું હાલાત છે, દિનેશભાઈ નવાડી આપણી સાથે વાત કરી હતી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.